નમસ્કાર, યુડી ન્યૂઝ ગુજરાતીના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર આપ સૌનું સ્વાગત છે. સૌપ્રથમ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, એટલે આગામી દિવસોમાં જે પણ માહિતી હોય તમારા સુધી પહોંચી શકે. ત્યારે આજરોજ ઊંઝા માર્કેટયાર્ડમાં જીરાની હોય છે તે જીરાની ત્રીસ હજાર કરતાં વધુ જે જીરાની આવકો હોય છે તે આવકો નોંધાઈ હતી. આજરોજ જીરાના બજારમાં નરમાશ હોય છે તે નરમાશ પણ જોવા મળી હતી. ઉલ્લેખનીય છે કે થોડા કેટલાક દિવસથી સતત જીરાના ભાવમાં સુધારો જોવા મળતો હતો, ત્યારે આજરોજ જીરાના બજારમાં નરમાશ જોવા મળી હતી અને આજે જ એક જ દિવસે જીરાના બજારમાં એકસો પચાસ રૂપિયાથી ઉપર જે મંદી હોય છે, જે જીરામાં નરમાશ હોય છે, જીરાના નરમાશ જોવા મળી હતી. એકસો પચાસ રૂપિયાથી લઈ એકસો પંચોતેર રૂપિયા સુધી બજાર નરમ જોવા મળી હતી. આજરોજ જે જીરાનો ઊંઝા માર્કેટમાં એવરેજ ભાવ બેતાલીસો તેતાલીસો રૂપિયાથી લઈ ઉપર ચાર હજાર આઠસો ચાર હજાર નવસો સુધી જોવા મળે, તો કેટલાક ખેડૂતોને આના કરતાં ઓછા અથવા વધુ ભાવ મળ્યા હોઈ શકે છે, પરંતુ એવરેજ ભાવ બેતાલીસો તેતાલીસોથી લઈ ઉપરથી અડતાલીસો ઓગણપચાસ આસપાસ ચાલી રહ્યો છે. તમને આ વીડિયો સારો લાગે તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, અમારા આ વિડીયોને લાઇક કરજો અને તમારા મિત્રો સાથે આ વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. આભાર, ધન્યવાદ.